વાદળ છાયો, રણ ચડ્યો રજપૂત છુપે ને દાતાર છુપે ને ઘેર માગન આયો, ચંચળ નૈણ કો પીઠ છુપે ને પીઠ બતાયો, કહે કવિ સુનસા અબકર તારું કરમ છુપે ને ભભૂત લગાયો. વાહ મારે બળારામ વીરા મારા, જનીની જણે તો ત્રણ જણ દે દાતાર ભગતને શૂર, નકર રહેજે ઓજણી મત ગમાય દેહનો નૂર. એક કાકો બે ડોલ્યું હાથમાં ને પહોળો ભેળો થઈ ગયો અને લંગોટ મારવા અને પોણી બે ડોલ્યું લઈને જોયા. અમારા જમનરામ બાપુ જેવા મળ્યા કે કાકા, કે હા, કે કોઈ વસ્તાર આલ્યો છે? કે હુએ. કે કેટલો? કે ત્રણ દીકરીઓ ત્રણ દીકરા. કે તમારી આ દશા? છોડીઓ છોડ્યું તો કે જમ આયા છોડીને લઈ ગયા અને રાક્ષણીઓ આવી છોકરાને લઈને નોખી છે. એટલે અમે ડૂસી ડોહો છો. કે શું ધંધો કરે છે છોકરા? કે ઓ બાપુ, શું કે મને કહેવરાવો કોકો કે થોડા ઘણો અમે દુઃખ ભાગા. બે તો બાપુ જેલમાં છે ને એક હાલ ગોમમાં વારસ ગોતેરું છે. આ હા હા હા, કર્મી દીકરા આવા રે એમાં બાપના દલમ લાયો લગાડે. દીકરા કેવા જોવે ને આવા જોવે મારા વીરા. થોડો કરતો સદારામ બાપુ કિંજા છે, જો પેલા બેઠા. હા, હવને લગ્ન કરવાના શેલ છે, પણ આખું શેડા ઉતાર નિભાવવો મુશ્કેલ છે. જો બાપુને આવ્યો તો ને પણ હગઈ કરીને હાટલો ઉઢાડ્યો તો કેની તાકાત છે. હું જ મોનતાયો મોનતો જમનરામ બાપુના ગોમમાં રહેતો હતો. મારા હગું ના થાય મોનતો મોનો. અચ્છા, હગું શું ટોધડી બેહાડો લગ્ન આવ્યો. હજી કે સમરા બીજા હા કે કર્યા લોબા હાથ મીઠું કરવા કે પહોલી ભરાવી છે. પહોલી ભરાવી નારળ મેલ્યું, નારળ બોલ્યું કે સમરા રહેવા દે. બીજું ચમ? કે મારો સોત્ર ઉખડી એમ તારો ઉખડી જાય. જો બાપુ ઉખડી જશે કે? હા બાપુ. પછી એક આવો મેળાવડો જબ્બર, એક જ્ઞાની જબ્બર આયા પાટણ હોમાના, જબ્બર સત્સંગ કર્યું. અગરદાસ બાપુ અમે સત્સંગ કર્યું કે મારો કાળજો કૃષ્ણ ભીષ્મા પિતાએ કીધું કે એક મને તારી બીજ લાગે ને કે હવાનો દરરમ એવું કંઈ નાખું. ભીષ્મ પિતા બોલ્યા હતા કૃષ્ણભાઈ, કૃષ્ણ પ્રતિજ્ઞા, મારો કાળજો થડાક ઉથડાક થડાક ઉથડાક થાય, ઊંઘ ના આવી જવન ડોમ. સવારમાં ચા આવ્યો હાથમાં, મેં તો પૂછું, કીધું બાપુ તમે તો રાતે સત્સંગ કર્યું, મારું કાળજું થડાક ઉથડાક થાય, અને કીધું તમે કયા ગોમના? કે હું હમીનો. એટલે તારે કીધું હું તારું ઊંધીનો છું. એ ગોમનું નામ હમી હરી ઓવળા આવ્યું પાટણ હોમું બાપુ. હવે લબુરોમ આ ગોમનો એવો નામ છે. હમણાં મને બળોતરો મેં વાયક આલ્યું છે, ઓવળા આઘું છે ગોમ, એ ગોમનું નામ દરબારોનું ગોમ હતું, ગોમનું નામ ડભોરા. એટલે અમારે ઘેરથી કે મારે આવવું છે. હજી કીધું આવવું હોય તો હેડો. હજી હેડો ઇકો 3 વાગ્યા ચાલુ કર્યો, 5 વાગ્યા છે. અમારે ઘેરથી કે હું તો કે નાઈ હોત તોય સારો. મેં કીધું ચમ? કે કંટાળી ગયો જોઈ ગોમનું નામ છે ડભોડા, વસમાં તારે ના કરવા ડફોળા. તારે આયા ઈ આયા, ઓમાં આયા છે ને સારું છે, ન કઈ પડ્યો રહ્યો ખાટલે. હવે બાપુ.